રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઉપલેટા શહેરમાં વારંવાર એસટી બસને લઈ અનેક સવાલો ઊભા થાય છે. જ્યારે બસ ડેપોના મેનેજર રાજેશભાઈ ઠુમરની મુલાકાત લેતા મહાદેવ ન્યૂઝના પત્રકાર સામે ખુલાસો કર્યો હતો. ઉપલેટા બસ ડેપો મેનેજર રાજેશભાઈ ઠુમરના પર વારંવાર આક્ષેપો અંગે જાણવા માટે તેમને મુલાકાત લેતા પત્રકારને બસ ડેપોના મેનેજર રાજેશભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે હું બસ ડેપોના કર્મચારીઓ પાસે કડક ડ્યુટીની કામગીરી કરાવવાને હું મારા ફરજ મુજબ કામ લઈ રહ્યો છું. તેનાથી મારા કર્મચારીઓ નારાજ થઈ મારા પર ઘણા બધા આક્ષેપો નાખી મને સસ્પેન્ડ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. સાથે સાથે અમુક રૂટ પર બસો બંધ થવાના કારણો પર પણ ખુલાસો કર્યો અને કહ્યું હતું કે હું મારી ડ્યુટી નિષ્ઠાપૂર્વક કરી રહ્યો છું. મારી સારી કામગીરીથી મારા ડેપોના કર્મચારીઓ મારી ઉપર કાવતરું રચી અને મને સસ્પેન્ડ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે.
અમુક એટલે અમારે હાલ ઉપલેટા તાલુકામાં ત્રણ રસ્તા એવા છે જેમાં બસને હાલવા માટે રસ્તો છે એ નિર્ધારિત સમયથી ઓછામાં ઓછી પિસ્તાલીસ કિલોમીટરે લોકલ રૂટમાં હાલવી જોઈએ. જે રૂટમાં લગભગ વીસ જ કિલોમીટર માંડ હાલી શકે એવા રસ્તા છે. દાખલા તરીકે સમઢિયાળાથી લઈને પાજોદ સુધીનો રૂટ જે અતિશય બિસ્માર હાલતમાં હોય, મોટા મોટા ખાડા હોય. એ ઉપરાંત આપણે હાટફોડીથી લઈ અને નાની માળનો રસ્તો, પછી હાટફોડીથી લઈ અને ચીખલિયાથી છાડવાવદરવાળો રસ્તો પણ અતિ બિસ્માર હાલતમાં હોય. અને મારા દ્વારા આ બાબતે ઘણીવાર વિદ્યાર્થીઓ અને વાલીઓની ફરિયાદ મળવા પામેલ છે અને મેં જે તે ડિપાર્ટમેન્ટને મારા દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે અને એ લોકોને પણ જણાવવામાં આવેલ છે કે જે તે ડિપાર્ટમેન્ટને આ બાબતની ફરિયાદ કરી અને તમારી સુવિધા સારી રીતે હું આપી શકું તેવા મારા પ્રયત્નો છે.
બીજો કાંઈ બોલશો સાહેબ?
ના, એવું કંઈ છે નહીં. જે વ્હીલ નીકળી જવાના બનાવ બનવા પામેલા એમાં સેન્ટ્રલ ઓફિસથી અમારા સાહેબ દ્વારા જે ચકાસણી ટીમ આવેલી એને ચકાસણી કરેલી, એમાં અમારા દ્વારા મેન્ટેનન્સની ખામી હોય એવું ક્યાંય દર્શ જણાઈ આવતું નથી મારા મત પ્રમાણે. પણ અમુક અમુક ટેકનિકલ ફેલ્યોર હોય એવું જાણવા મળે છે. તદુપરાંત છેલ્લો જે બનાવ બનેલ છે એમાં મને સો ટકા અમુક કર્મચારીઓની સંડોવણી હોય અને એમાં સાજિશ રચી અને મારી જે કામગીરી છે, અહીંયા જે પ્રજાના હિતમાં હું જે કામગીરી કરી રહ્યો છું, અહીંના લોકો ગામડાને પૂરી સુવિધા મળે એ માટે હું કામગીરી કરી રહ્યો છું, એમાં એ લોકોને સો ટકા પૂર્ણ ડ્યુટી કરવી પડે છે એ એનાથી સહન નથી થતું, એટલે એના દ્વારા ષડયંત્ર રચી અને મને કોઈ પણ જાતે નુકસાન પહોંચાડી લેવાનું આવક.
Raju Chauhan, Mahadev news, Upleta.